હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગુજરાતી પાઠ 11 ઉત્તમે આપ્યા ઉત્તર. પાઠ 11ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નના ઉત્તર સામે ખાનામાં છે એ આપણે જવાબ લખવાનો છે. સવાલ નંબર 1, નીચેનામાંથી કયો શબ્દ આળુ પ્રત્યયથી બનેલો છે જે સ્વભાવ કે ગુણ દર્શાવે છે? સાચો જવાબ થશે બી, ઝઘડાળુ. સવાલ નંબર 2, માનવ શબ્દમાં તા પ્રત્યય જોડવાથી કયો શબ્દ બને છે? જવાબ થશે એ, માનવતા. 3, કયો પ્રત્યય જોડવાથી ઘરડી શબ્દ બને છે? તો ઈ પ્રત્યય જોડવાથી ઘરડી શબ્દ બને છે. સવાલ નંબર 4, નીચેનામાંથી કયો શબ્દ દાર પ્રત્યયનો ઉપયોગ દર્શાવે છે? તો એ, સમજદાર. 5, વિકાસ શબ્દમાં ઈત પ્રત્યય જોડવાથી કયો શબ્દ બને? જવાબ થશે બી, વિકાસિત. 6, ગર પ્રત્યયથી બનતા શબ્દોના અર્થ અને વાળ પ્રત્યયથી બનતા શબ્દોના અર્થ વચ્ચે શું તફાવત છે? જવાબ થશે બી, ગર વ્યવસાય દર્શાવે છે, જ્યારે વાળ છે એ માલિકી કે સંબંધ દર્શાવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચે આપેલા સંવાદોમાં ખાલી જગ્યા પૂરીને સંવાદ પૂર્ણ કરવાનો છે. અહીંયા માતા અને પુત્ર વચ્ચેનો સંવાદ છે. માતા બોલે છે, દીકરા તું આજે શાળાએ કેમ મોડો પડ્યો? ત્યારે પુત્ર કહે છે, મમ્મી રસ્તામાં ટ્રાફિક હોવાથી બસ મોડી પડી. અહીંયા તમે બીજું કોઈ કારણ પણ લખી શકો છો. માતા કહે છે, અરે તો પછી શિક્ષકે તને કંઈ કહ્યું નહીં ને? પુત્ર કહે છે, હા મમ્મી, મેં તેમને બધી વાત કરી છે. માતા કહે છે, સરસ, તારું કહેવું સાચું છે, પણ આવતીકાલથી તું સમયસર નીકળજે. પુત્ર કહે છે, હવેથી હું સમયસર નીકળીશ. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, બે મિત્રો વચ્ચેનો સંવાદ છે. અંજલિ અને હર્ષનો સંવાદ છે. અંજલિ બોલે છે, શું વાત છે હર્ષ, આજે તું કેમ ઉદાસ દેખાય છે? ત્યારે હર્ષ કહે છે, મને આજે ગણિતના વર્ગમાં ઓછા માર્ક્સ આવ્યા છે. અંજલિ કહે છે, ઓહ એવું છે, શિક્ષકે તારી ભૂલો વિશે કંઈ કહ્યું? હર્ષ કહે છે, હા, પણ મને સમજાયું નહીં ક્યાં ભૂલ થઈ. અંજલિ કહે છે, ચિંતા ન કર, આપણે સાથે મળીને પ્રેક્ટિસ કરીશું, હું તને બધા દાખલા સમજાવીશ. હર્ષ કહે છે, ખૂબ સરસ, તારો ખૂબ આભાર. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે, જોડકા જોડવાના છે. પ્રવૃત્તિમાં અ વિભાગમાં આપેલ શબ્દને બ વિભાગ સાથે પ્રત્યય સાથે જોડવાના છે. સુંદર તો સુંદરતા, ધન તો ધનવાન, ગુણ તો ગુણવાન, સમાજ તો સામાજિક, મનુષ્ય તો મનુષ્યતા, સુખ તો સુખી, ભિક્ષા તો ભિક્ષાળુ, દયા તો દયાવંત. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 4 અ. અ વિભાગમાં સંવાદની શરૂઆત આપેલી છે અને બ વિભાગમાં તેના યોગ્ય જવાબ. તમારે બંનેને યોગ્ય રીતે જોડી સંવાદ લખવાનો છે. અહીંયા અ વિભાગની અંદર સંવાદની શરૂઆત આપી છે અને બ વિભાગની અંદર જવાબ આપ્યો છે. યોગ્ય સંવાદ સાથે યોગ્ય જવાબ જોડવાનો છે. તો આપણે આ રીતે લખી શકીએ. પહેલું છે, મિત્ર કેમ છે, આજે ક્રિકેટ મેચ જોવા જવું છે? તો જવાબ છે, મારે ઘરે કામ છે એટલે હું આજે નહીં આવી શકું. બીજું છે, વિદ્યાર્થી કહે છે, શિક્ષક શું હું એક પ્રશ્ન પૂછી શકું? હા, ચોક્કસ પૂછી શકે છે. પિતા કહે છે, બેટા આજે રજામાં તું ક્યાં ગયો હતો? ત્યારે એનો દીકરો કહેશે, આજે હું મારી બહેન સાથે ફરવા ગયો હતો. ચોથું છે, દુકાનદાર કહે છે, શ્રીમાન આ શર્ટ તમને કેવું લાગ્યું? તો ના, મારે આ શર્ટ સાઇઝનો શર્ટ જોઈએ છે. આવી રીતે વાતચીતને જોડવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યમાંથી સાચા વાક્ય સામે ખરાની અને ખોટા સામે ખોટાની નિશાની કરવાની છે. પહેલું છે, ગર પ્રત્યય હંમેશા કોઈ વ્યક્તિના વ્યવસાય કે કાર્યને દર્શાવે છે, તો વિધાન સાચું છે. બીજું, માનવ શબ્દમાં તા પ્રત્યય જોડવાથી માનવતા બને છે, જે એક વિશેષણ છે, વિધાન ખોટું છે. 3, ધર્મ શબ્દમાં ઈક પ્રત્યય જોડવાથી ધાર્મિક શબ્દ બને છે, વિધાન સાચું છે. 4, રમકડું શબ્દમાં ક પ્રત્યય જોડાયેલો છે, વિધાન ખોટું છે. 5, ઈક પ્રત્યય જોડવાથી મૂળ શબ્દના પ્રથમ સ્વરમાં પરિવર્તન આવતું નથી, વિધાન ખોટું છે. 6, કારીગર શબ્દ કાર્ય અને ગર એમ બે જુદા શબ્દોના જોડણીથી બને છે, વિધાન ખોટું છે. આ રીતે તમે જવાબ લખી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, નીચે આપેલ વિષય પર બે પાત્ર વચ્ચેનો સંવાદ લખવાનો છે. સંવાદ ઓછામાં ઓછી 6 થી 8 લીટીનો હોવો જોઈએ. અહીંયા પાત્ર આપેલા છે અને વિષય પણ આપેલો છે. વિષય છે પર્યાવરણની જાળવણી. પાત્ર છે અજય અને વિજય. અજય છે એ પર્યાવરણને સ્વચ્છ રાખવા માટેનો પ્રયાસ કરે છે. વિજય જે પર્યાવરણ પ્રત્યે બેદરકાર છે. એના વિશે છે સંવાદ બનાવવાનો છે. અજય કહે છે, અરે વિજય, તે ફરી પ્લાસ્ટિકની બોટલ જમીન પર ફેંકી, કચરાપેટીમાં નખાય. ત્યારે વિજય કહે છે, અરે યાર, એક બોટલથી શું ફરક પડે, બધા જ ફેંકે છે. અજય કહે છે, ફરક પડે છે વિજય, આ રીતે જ પર્યાવરણ ગંદુ થાય છે. વિજય કહે છે, પરંતુ સાફ સફાઈનું કામ તો મ્યુનિસિપાલિટીનું છે. અજય કહે છે, હા, પણ પર્યાવરણની જવાબદારી દરેક નાગરિકની છે. વિજય કહે, સાચી વાત છે, ચાલ હું જ બોટલ કચરાપેટીમાં મૂકી આવું છું. અજય કહે છે, આપણે બંને મળીને પર્યાવરણને સ્વચ્છ રાખવા પ્રયત્ન કરીએ. વિજય કહે છે, બરાબર, આજ પછી હું કચરો ક્યાંય નહીં ફેંકું. આવી રીતેનો સંવાદ મેં અહીંયા બનાવ્યો છે. આ નમૂનારૂપ સંવાદ છે. તમે તમારી જાતે મનગમતો સંવાદ બનાવી શકો છો. બીજો સંવાદ છે, એનો વિષય છે શાળાનું પુસ્તકાલય. પાત્ર છે ટીના અને નિશા.
જેને વાર્તાના પુસ્તક વાંચવા ગમે છે અને નિશા જેને વિજ્ઞાનના પુસ્તક વાંચવા ગમે છે, એ બંને વચ્ચેનો સંવાદ કંઈક આ રીતે લખી શકાય. ટીના કહે છે, નિશા જોયું, લાઇબ્રેરીમાં નવા વર્ષના પુસ્તકો આવ્યા છે. નિશા કહે છે, હા, અને નવા વિજ્ઞાનના પુસ્તકો પણ આવ્યા છે, મને બહુ ગમે છે. ટીના કહે, તું મને આ અંતરિક્ષના રહસ્યો પુસ્તક વાંચવા કહેશે? નિશા કહે છે, હા ચોક્કસ, અને તું મને કયું વાર્તાનું પુસ્તક ભલામણ કરશે? ટીના કહે છે, જાદુઈ હાઉસ વાંચી જો, ખૂબ રસપ્રદ છે. નિશા કહે, સારું, ચાલ આજે આપણે એકબીજાની પસંદગીનું પુસ્તક લઈએ. આ રીતે કંઈક સંવાદ રચી શકો છો. તમે તમારી જાતે મનગમતો સંવાદ લખી શકો છો. ત્યાર પછી ત્રીજું છે, વિષય છે રમતગમત. એની અંદર પાત્ર છે કોચ અને ખેલાડી. કોચ જે બાળકોને રમત શીખવાડે છે અને ખેલાડી જે રમત શીખવા માટે ઉત્સાહી છે. હવે કોચ અને ખેલાડીનો સંવાદ લખી શકાય. કોચ કહે છે, બેટા, રમત રમવાથી શરીર મજબૂત બને છે અને મન તંદુરસ્ત રહે છે. ત્યારે ખેલાડી કહે છે, કોચ સર, મને રોજ પ્રેક્ટિસ કરવાની ઈચ્છા છે. કોચ કહેશે, ખૂબ સારું, નિયમિત પ્રેક્ટિસ કરશો તો ચોક્કસ સફળતા મળશે. ખેલાડી કહે છે, હું આજથી સમયસર મેદાનમાં આવી જઈશ. કોચ કહે છે, શિસ્તથી જ રમતમાં સફળતા મળે છે. ખેલાડી કહે છે, આભાર સર, હું તમારી સલાહનું પાલન કરીશ. આ રીતે તમે લખી શકો છો. ચોથો સંવાદ છે વેકેશનનું આયોજન, જેની અંદર પાત્ર છે દીપક અને દાદા. દીપક છે એ વેકેશનમાં ફરવા જવા માટે આયોજન કરે છે અને દાદા છે એનું મદદ કરે છે. તો એની વાત છે એ જૂના સમયની વાતો કરતાં કરતાં આ સંવાદ છે. દીપક કહે છે, દાદા, વેકેશન આવી ગયું છે, હું ક્યાંક ફરવા જવા માગું છું. ત્યારે દાદા કહે છે, બહુ સારું વિચાર્યું દીપક, તું ક્યાં જવાનું વિચારેશ? દીપક કહે છે, મને પહાડો અને ઠંડા સ્થળો ગમે છે. તો દાદા કહે છે, તો હિલ સ્ટેશન જા, અમે પણ યુવાનીમાં ત્યાં જતા હતા. દીપક કહે છે, દાદા, તમે મને યોજના બનાવવામાં મદદ કરશો? દાદા કહે છે, જરૂર, બેગમાં જરૂરી વસ્તુઓ રાખજે અને સુરક્ષાનું ખાસ ધ્યાન રાખજે. આ રીતે છે તમે સંવાદ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 છે, નીચે આપેલા મુદ્દાઓના આધારે એક સુંદર મનગમતી વાર્તા લખવાની છે. અહીંયા મુદ્દાઓ આપેલા છે. એક ગામ છે, બાળકોને વાર્તા કહેતા દાદા છે, દાદા બીમાર પડે છે, બાળકોને ચિંતા થાય છે. આવા મુદ્દા છે, વાંચવાના છે અને તેના આધારે વાર્તા લખવાની છે. વાર્તાનું શીર્ષક મેં આપ્યું છે દાદા માટે બાળકોનો પ્રેમ. આ રીતે છે સુરજપુર નામના ગામની અંદર એક દાદા હોય છે, એ બાળકોને વાર્તા કહેતા હતા. એક દિવસ દાદા બીમાર પડી જાય છે, એના વિશેની મેં વાર્તા બનાવીને લખી છે. વિડીયો પોઝ કરી તમે વાર્તા વાંચી શકો છો અને જવાબ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, ચિત્રનો આધાર લઈ વાર્તા બનાવવાની છે. અહીંયા એક ચિત્ર તમે જોઈ શકો છો, ફૂલને મોઢા છે અને એક જાદુઈ નગરી હોય એવું લાગે છે, જાદુઈ બગીચો હોય એવું લાગે છે. તો વાત કરતા ફૂલોનો બગીચો એવું મેં શીર્ષક આપ્યું છે અને સૂરજ નામનો છોકરો છે એ આ વાત કરતા ફૂલોના બગીચામાં જાય છે, તેના વિશેની વાત મેં અહીંયા લખી છે. તમે તમારા વિચારો મુજબ ફેરફાર કરી વાત લખી શકો છો.
ત્યારબાદ પ્રશ્ન નંબર 9, ધારો કે તમે એક પ્રખ્યાત ટીવી ન્યૂઝ રિપોર્ટર છો અને તમને ભારતીય ક્રિકેટ ટીમના સુકાની કેપ્ટન રોહિત શર્માનો ઇન્ટરવ્યૂ લેવાની તક મળે છે, તો આ ઇન્ટરવ્યૂમાં તમે એને કેવા પ્રશ્ન પૂછશો? અહીંયા મુદ્દાને ધ્યાનમાં રાખી ઓછામાં ઓછા 8 પ્રશ્ન તૈયાર કરવાના છે. મેં અહીંયા પ્રશ્ન રચ્યા છે, તમે તમારી રીતે બીજા પ્રશ્ન પણ લખી શકો છો. પ્રશ્ન છે, તમને ક્રિકેટ રમવાની પ્રેરણા કેવી રીતે મળી? તમારો મનપસંદ શોખ શું છે? તમારી સૌથી યાદગાર મેચ કઈ છે? ક્રિકેટ શીખવામાં તમને કઈ મુશ્કેલી પડી? ભવિષ્યમાં તમે ટીમ માટે શું કરવા માગો છો? યુવા ખેલાડીઓ માટે તમે શું સંદેશ આપશો? કેપ્ટન તરીકે તમે દબાણને કેવી રીતે સંભાળો છો? તમારી સૌથી યાદગાર મેચ કઈ છે? આ રીતે તમે તમને મનગમતા પ્રશ્ન બનાવી શકો છો, જે આ મુદ્દાઓને આધારે બનાવવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, નીચે બે કોલમમાં એ અને બીમાં કેટલાક અધૂરા વાક્ય આપ્યા છે. એ કોલમના વાક્યને બી કોલમના વાક્ય સાથે જોડવાનું છે અને કૌંસમાં આપેલા સંયોજકો અથવા, છતાં, કારણ કે, તેથી, પણ એનો ઉપયોગ કરવાનો છે અને આ પૂર્ણ કરવાના છે. તો મેં અહીંયા આ રીતે પૂર્ણ કર્યા છે. પહેલું છે, મારો મિત્ર મહેનતુ છે, તેથી તેને પરીક્ષામાં સારા ગુણ મળ્યા. તમારે સફરજન ખાવું છે કે કેળા ખાઈશો? મોહન પાસે ઘણા પૈસા છે, છતાં તેને બાઇક ખરીદવી નથી. મેં અહીંયા તેને, કે, છતાં, પણ, કારણ કે, કારણ કે એવા સંયોજકોનો ઉપયોગ કર્યો છે. તમે આ મુજબ સંયોજકોનો ઉપયોગ કરી વાક્ય બનાવશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું છે, ભવિષ્યમાં રોબોટના કારણે નોકરીઓ પર શું અસર થશે? તમારા મંતવ્ય જણાવો. તો જવાબમાં લખી શકાય, ભવિષ્યમાં રોબોટના કારણે કેટલીક નોકરીઓમાં રોબોટ માણસની જગ્યાએ કામ કરશે, તેથી નોકરીઓ ઘટી શકે છે, પરંતુ રોબોટ બનાવવાની અને ચલાવવાની નવી નોકરીઓ વધશે. સવાલ નંબર 2, કૃષિ, આરોગ્ય અને શિક્ષણ જેવા ક્ષેત્રમાં રોબોટનો ઉપયોગ કેવી રીતે થઈ શકે છે? દરેક ક્ષેત્ર માટે બબ્બે ઉદાહરણ આપવાના છે. તો કૃષિમાં સ્વયં સંચાલિત વાવણી અને કાપણી માટે ડ્રોનથી દવાઓ અને ખાતરનો છંટકાવ. આરોગ્યમાં લખી શકાય સર્જરીમાં મદદરૂપ રોબોટ, હોસ્પિટલમાં દવાઓ પહોંચાડતો રોબોટ. શિક્ષણમાં લખી શકાય વિદ્યાર્થીઓને શીખવતા ટ્યુટર રોબોટ, ખાસ જરૂરિયાત ધરાવતા બાળકોને માર્ગદર્શક રોબોટ. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, જો તમારે રોબોટ ડિઝાઇન કરવાનો હોય અને માનવજાતની કોઈ સમસ્યાનું નિરાકરણ લાવે તો તમે કઈ સમસ્યા પસંદ કરશો, તેના માટેનો રોબોટ કાર્ય કરે? તો જવાબમાં લખી શકાય, હું કુદરતી આપત્તો જેવી કે પૂર, ભૂકંપ, વાવાઝોડું વગેરેમાં ફસાયેલા લોકોને શોધીને તેમને બચાવી શકાય તેવા પ્રકારના રોબોટ બનાવવાનું પસંદ કરીશ, જે રોબોટ લોકોને રાહત કામગીરીમાં મદદ કરશે. સવાલ નંબર 4, હું રોબોટને નિર્ણય લેવાની સ્વતંત્રતા આપવી જોઈએ? આ અંગેના તમારા વિચાર લખો. તો જવાબમાં લખી શકાય, રોબોટને નિર્ણય લેવાની સંપૂર્ણ સ્વતંત્રતા આપવી ન જોઈએ, પરંતુ સામાન્ય બાબતો અંગે નિર્ણય લેવાની છૂટ આપવી જોઈએ, જેથી આપણા કામ સરળતાથી થઈ શકે.
અહીં આપણા પાઠ 11ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગુજરાતી વિષયના સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.